નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 22 તારીખ, ત્રીજો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો કપાસની આવક વિશે વાત કરીએ તો સૌથી પહેલાં કપાસની ભારીમાં તો જોઈ શકો છો મિત્રો, પિલો નંબર 1થી લઈને પિલો નંબર 5 સુધી ભારી જોવા મળી રહી છે મિત્રો. છઠ્ઠા પિલોરમાં એક લાઈન, છઠ્ઠા પિલોરની બાજુમાં એક લાઈન જ થઈ છે અને મિત્રો આ સાઈડ ખાલી છે. મિત્રો, ગઈકાલે કરતાં આજે ભારીમાં થોડીક આવક ઓછી જોવા મળી રહી છે. અને ત્યાર પછી મિત્રો પાલની વાત કરું તો આજે મિત્રો 28 પાલ આવેલા છે. ગઈકાલે કરતાં મિત્રો આજે પાલમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, હાલ માર્ચ એન્ડિંગ છે મિત્રો, શનિવારે મિત્રો લાસ્ટ દિવસ છે. ત્યાર પછી મિત્રો સોમવારથી મિત્રો રજા પડી જાય છે એક અઠવાડિયાની. તો મિત્રો આવતી પહેલી તારીખ સુધી રજા રહેશે મિત્રો, માર્ચ એન્ડિંગ છે, જેથી મિત્રો હિસાબી મહિનો છે, જેથી મિત્રો હાલ આજે તો આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો. તો ચાલો જાણી લઈએ કેવા કપાસના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો આજના કપાસના ભાવ જોવા માટે.
1560 1560માં જવા દો શિવમ.
1566, સુપર નંબર 1 ક્વોલિટી, 1566 ભાવ થયો છે મિત્રો. ભારીનો પણ બહુ મોટો વકલ છે હો મિત્રો, જોઈ શકો છો, બહુ મોટો લોટ ભારીનો છે અને કપામાં કાંઈ ન ઘટે. 1566 જોઈ શકો છો, સુપર કપાસ હો મિત્રો, એકદમ સુપર કપાસ છે, સુપર ઉતારા સાથે. શું ભાવ થયો આનો?
1551.
1551.
ભરૂડી, ભરૂડી, ભરૂડી ગોગનભાઈ.
ભરૂડી,
ભરૂડી, ભરૂડીનો કપાસ ગોગન.
ભરૂડીનો કપાસ છે. શું નામ તમારું?
મારું નામ ગોગનભાઈ.
ગોગનભાઈ છે.
ભરૂડી ગોગનભાઈ.
1551 ભાવ થયો છે. ભરૂડી ગોગનભાઈનો કપાસ છે, જોઈ શકો છો મિત્રો, 1551, સુપર ક્વોલિટી.
80, 91, 96, 15 1, 6 રૂપિયા, 11, 21, 26, 31.
1531, 1531 ભાવ થયો છે, જોઈ શકો છો મિત્રો, નવો કપાસ, સુપર કપાસ.
80, 91, 91 લઈ લઈએ એમ જેમાં.
1491, બી ગ્રેડ કપાસ.
31, 41, 46, 51.
હાલો. હાલો હાલો.
15 ને 51 માં લઈ મધ્યમાં.
1551, સુપર એ ગ્રેડ કપાસ.
15 1 6 રૂપિયા 11 11 થઈ ગયા એ તો થઈ 15 1.
અમિત કાકા પર લખી લેવાય.
1516, સુપર એ ગ્રેડ કપાસ.
11, 21, 26, 31, 14 ને 31 માં લાગે એમ જેમાં.
1431, બી ગ્રેડ કપાસ. 1551, સુપર એ ગ્રેડ કપાસ, 1551 ભાવ થયો છે. જોઈ શકો છો મિત્રો, સુપર ઉતારા સાથે 1551, સુપર ક્વોલિટી, 1551.
આ ખૂબ જોઈ પણ એમાં ન ભેગું થયું. એને 15 31, 36, 15 ને 36 મળે છે ઓમમાં.
1536, 1536 ભાવ થયો છે. સુપર કપાસ, સુપર એ ગ્રેડ.
15 ને 41 નહીં એમ જેમ.
15 ને 41.
1541, 1541 ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ.
ઓકે, 15 1 6 રૂપિયા 15 ને 6 માં લઈ ગયા એમ જેમ.
1506, સુપર કપાસ.
તમારી કે ગ્રાહક ન હોય તો જાઓ, તમે ઘરે નીકળો.
21, 26, 31.
1531, સુપર કપાસ, સુપર એ ગ્રેડ કપાસ. મિત્રો, તમે જે આગળ કપાસના ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરું તો બજાર તો મિત્રો સ્થિર જ છે. મિત્રો, હાઈસ્ટ ક્વોલિટીમાં 1566 રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે.